કરવાનું.
સ્ટ્રક્ચરની વાત થઈ હતી એટલે સ્ટ્રક્ચરનું કહે છે, કારણ કે આ દિવાલ તો મારે આખી લેવી પડે.
મનસુખભાઈ, અહીંયા આવો. અહીં પકડો, જો હું તમને શીખડાવું.
હવે
આમ જો આ બધા ઊભા હોય ને દેખાય તમને?
અહીંથી આ દિવાલ લઈ ને ઉપરની એ સ્ટ્રક્ચરમાં લઈ લઈ.
દેખાય છે? વાત કરે એ અહીંયા ઊભા રહ્યા. આમાં જો ઊંચો રાખો થોડો, આ બધા દેખાય ને એમ રાખો એટલે તમને આવડી જાય. કોક આવે તો ફોટા પાડવા પડશે ને તમારે.
ટાઇલ્સ નથી મારવી એલિવેશન, એની બદલે અહીંયા જે આપણા કલરને જે કરશું એ જ આપણે ઉપર લઈ લેશું એમ કહો છો ને?
હજી આમ અહીંયા ઊભા રહ્યો એટલે આ બધા આવે. હજી એના પાછળ ઊભા રહ્યો થોડા. આ બધા વાત કરે ને આવવું જોઈએ.
એટલે આ હળંગ હળંગ બધું સરખું લાગે.
આ જે છે આ પારાપેટ આવી ને એ જ, બાકી તો
હા,
આમ ફેરવો, આ બતાવે છે
માં એલિવેશન લાદી આવી જાય.
ઉપર તો લાગી જ જશે.
બધું.
વાહ, હોલનું
આ રૂમની દિવાલ આવી ને એમાં લાદી લાગી જશે.
હા, એ એમાં તો લાગી જ જશે, બરોબર. આપણે આ ફ્રન્ટ દિવાલની જ વાત
હવે હું કે છે, વાત કરે છે સાંભળો,
ફ્રન્ટ એન્ટ્રીની જ વાત કરી
છે ને,
ચાલુ રાખજો.
ઈ ને આ સાઈડ નો
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ આપણે આને એને પૂછીને આપણે દિવ્યેશભાઈ કે ભાઈ તમે જે એલિવેશનમાં જે રીતે કર્યું છે, તો હવે આ ઉપલું જે આપણે જે આવે છે એ કેવી રીતે છે એનું?
હા, ટૂંકમાં બાલ્કનીની જે પારાપેટ આવે ને એનું,
હા, એટલે એમાં ટાઇલ્સ મારવાની છે કે એને કંઈ કલર કરવાનો, શું કરવાનું છે?
એટલે એલિવેશન, ટૂંકમાં એલિવેશન જ આવશે. અને બીજું ઉપરની પારાપેટ આવી આ, એમાં શું કરવાનું એ જોઈ લેજો જરા.
જો એમાં કલર જ આવશે. આ એને જે આપ્યું છે ને આપણને
હમ હમ
છે ને, એ નીચે જે આપણે કરશું ને આખી જે ફ્રન્ટ છે એને ઉપલું જે પહેલે માળમાં એનો જે છે ને એ જેને એ જ કીધું છે, એક હારે જ લીધેલું છે.
હમ હમ હમ. આ ટૂંકમાં આ પારાપેટ આવી ગઈ.
હા, પારાપેટ સુધીની આપણે ઉપર સુધીની જે છે તો એ આ જ રીતે કલરમાં જ લઈ લેશું બધું.
હમ હમ હમ. તો આમાં બીજું કંઈ કરવું નથી,
કેમ ખાલી પ્લાસ્ટર તમે કરી નાખો.
પ્લાસ્ટર કરી નાખ્યું છે.
હા હા હા, એ પ્લાસ્ટર તમે કરી નાખો, બાકી કલર મારી દેશો આવી રીતે.
હવે આ પ્લાસ્ટર કાલ લગભગ થઈ જાય, બરોબર? એવું લાગે મજા નહીં આવે.
હા,
પ્લાસ્ટર આખું આખું આખું
મોરાનો આખો સીન જ ફરી જશે.
કંઈક સરસ લાગે એવું કરો, સરસ લાગે,
તો આ આપ્યું છે અને એ કેવી રીતે આપ્યું છે?
ના, એને એ આ તો ખાલી એમને કલર વાળું દેખાડ્યું, પણ આપણે છે ને સ્ટ્રક્ચર વાળું કરીએ એમ.
એમનો ખાલી એને ડિઝાઇન આપેલી છે.
સારું લાગે એવું.
કાંઈ એમાં કાંઈ ઘટશે નહીં બિલકુલ.
સ્ટ્રક્ચર વાળું એટલે કેવું થાય? કઈ ફોટા પડ્યા તમારી પાસે?
ક્યાંય નથી.
આ ગામમાં નથી ગઈ તમને તો.
ઉપરથી આવી એમાં શું કરવું?
હવે
અહીંયા તો એલિવેશન લાદી આવી જાય બધી એટલે
આ બાજુ ફેરવો, ઉપર,
ઉપર લાદી લઈ લે,
અહીંયા
ઊંચે ઉપર
ઉપલો ભાગ ઈ ઉપરનો ભાગ છે. અહીંયા તમે લાદી લ્યો ને તો ઉપર લાદી લઈ લે.
અહીંયા આવી જાઓ,
ત્યાં મેળો બાંધવામાં ત્યાં લગાડવામાં નહીં મેળાવે એમ ભાઈ,
આમ બતાવો ઉપર બધું. હા, હવે આ બાજુ ફરી જાઓ.
કારણ કે અહીંયા કઈ મેળો વસ્તુ કઈ થઈ જ એમ જ નથી એમ ભાઈ. સમજ્યા તમે આખી વાત?
હા, હવે અહીં રાખો.
પણ તો તમે પ્લાસ્ટર તો નહીં કરો,
આમ
પ્લાસ્ટર કરો ત્યારે થઈ જાય ને.
પ્લાસ્ટર તો કરવાનું છે ને તમારે પ્લાસ્ટર માટે મેળો નહીં બાંધો તો પ્લાસ્ટરની હારે ટાઇલ્સ મારી દેજો, બીજું શું?
આજે
કારણ કે આ દિવાલે જ્યારે તમે આ રૂમની દિવાલની અંદર તમે ટાઇલ્સ મારો ને તો ઉપર એ ટાઇલ્સ જ મારવી પડે, કારણ કે આમ આવડવા જે રહ્યું ને એ આની સાથેનું એલિવેશન છે અને ઓલું જે છે એ ઉપરની સાથે ઉપરનું ઉપરનું આવી જાય, તો જ એ બધું હળંગે હળંગ સારું લાગશે.
બરોબર, ઉપરનું એ તો સમજી ગયો. હા બરોબર. હવે અહીંયા આવશે આ બાજુ.
અને તમારે ત્યાં તમે પ્લાસ્ટર માટે મેળો કરો ત્યાં તમારે યાર યાર કરી જ નાખો.
અને સાહેબ આ ઓલો પટો રહ્યો મૂછામાં તો આપણે કલરની વાત થઈ, આગલા મૂછામાં મારી દેવું છે ને, આ નીચે ને ઉપર ત્રણેય કોલખામાં એમાં કલર મારી દેશી, એટલે થોડુંક ડિફરન્ટ થઈ જાય, એટલે રિયાય નહીં ને,
કયો મોટો? હા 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 હા, એમાં કલર મારી દેશે, એમાં કલર મારી દેશે. એટલામાં તો ટાઇલ્સ રહી નહીં અને રાખીએ ને તો થોડાક ટાઈમમાં એ તો નીકળી જાય, એટલે એ ન રાખે.
હા નીકળી જાય એટલા માટે. એટલે મેં કીધું સાહેબને જરાક વાત કરી દઈએ.
ના ના,
હવે અહીંયા એલિવેશન આવે તો અહીંયા શું કરશું?
હા, આ અહીંયા જો આ ફ્રન્ટ રહ્યો ને એટલા પૂરતું જ આપણે રાખે, બાકી બધી જગ્યાએ ટાઇલ્સ પહેલે છેલ્લે બધું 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 ટાઇલ્સ જ નાખી દેવાનું, બધું પહેલે છેલ્લે સુધી.
સ્ટ્રક્ચર અહીંયા એલિવેશનમાં અહીંયા આવશે ને લાદી, ઉપર પારાપેટમાં લાદી.
ખાલી આ રહ્યા ને આવડા સ્લેબ આ ટાઈપના આવડા, એમાં ખાલી ખાલી આ પટ્ટામાં કલર આવી જાય, બસ વાત પૂરી થઈ.
ઓકે. હમ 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 હા,
બાકી હળંગે હળંગ બધામાં ટાઇલ્સ જ.
સાહેબ આમાં તો ટાઇલ્સ જ મારવી છે ને મૂછામાં, એમાં આ મૂછાની વાત એમાં કલર, એમાં કલર કરવો હોય ને હું એમ જ પૂછું છું એમ.
હા હા, બધા નાના ટાઇલ્સ જ, ટાઇલ્સ બધામાં ટાઇલ્સ. ના, એમાં નથી મારતું, એમાં કલર એટલામાં રહેશે નહીં, એટલી એટલી એ જ નહીં ટકે.
ના ના, એ નહીં નહીં, અહીંયા લાદી જ મરાવે.
અહીંયા સાહેબ લાદી મરાવો એનો કોન્ટેક્ટ કટ થઈ જાય, નકર આ હેઠલામાં મરાવી દે, ઉપલામાં કલરમાં લઈ લે.
જો આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ.
તો આ જો એટલે હું એમ જ કહું છું, એટલે આ કટ ન થાય ને એના હિસાબે આ એક મૂછો રહ્યો ને એ એક લઈ લઉં છું,
હા, બાકી આ છે આ. હા હા હા, હા, તો લઈ લો લઈ લો લઈ લો, જરા કાંઈ કાંઈ
આમાં ને આમાં
ઉપરના કલરમાં લઈ લઈશ
કાંઈ વાંધો નહીં.
એટલે એ લાગશે સારું એમ.
હા, લઈ લો.
આ આપણું કિચન તૈયાર છે.
હમ
માં મોટર આવે.
હા, નીચે મોટર આવી જશે, બરોબર.
એક હવે એક પથ્થર આપણે અહીં નાખવાનો છે,
હા, એ સેલ્ફ ઓલો આ કોળા માટે ને એના ગ્લાસ ને એના માટે
અહીંયા અંદર આવી જાઓ, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ.
બાકી બધું રેડી છે. આ લાઇટ ચાલુ થઈ ગઈ,
હમ
બરોબર.
લાઇટમાં આપણે અહીંયા બે હોલ્ડર નાખ્યા છે ને, બે છે ત્રણ?
એક અહીંયા ત્રણ છે, ત્રણ.
ત્રણ ત્રણ છે. ઓકે, હાલો, વાંધો નહીં.
હવે આની સ્વિચ મેં અહીંયા આપી દીધી છે, અહીં સ્વિચ આવી જાય.
હા હા હા.
રેડી? તમે જે કીધું તે પ્રમાણે કર્યું છે.
એ પ્રમાણે થઈ ગઈ છે.
હા, અહીંયા ફ્રીજ આવી ગયું,
અને પથ્થર તો હજી નાખવાનું બાકી ને.
હજી પ્લાસ્ટર બાકી છે.
ઠીક, આ તો બધું બાકી જ છે. આ સરસ લાગે છે.
એટલે આ ફ્રીજ આવી ગયું, અહીંયા મિક્સર ને ગ્રાઇન્ડર આવી ગયા.
હા હા, નીચે અહીં મોટર આવશે.
અહીં મોટરનો પથ્થર નાખી દીધો. રેડી?
અહીંયા નીચે,
હા, જોઈ લો.
હમ હમ
એટલે આની નીચે હાવ નીચે મોટર આવશે
ઉપર ઉપર સેલ્ફ
પથ્થર ઉપર
હા, ત્યાં
છે ને ત્યાં.
મોટર રહી જાય.
અહીંયા.
હા,
હા, સેલ્ફ છે ત્યાં મોટર આવી જશે.
અચ્છા, બરાબર.
બાકી તો આ સનમાઇકામાં બધે મટાઈ જાય.
હા, એ તો મોટાઈ જશે, બરોબર.
હા, એ તો બધે મટાય છે.
રેડી? જો હવે કેવો આવે, ઓલું ધુવાણા વાળો આખો હોલ થઈ ગયો ને બધું બગડી ગયું.
હમ
અને આ બોર્ડ રહ્યા ને સાહેબ એના જ ડાઘા છે, જો આ બધા ટોટલી વ્હાઈટ જ છે એમ.
હા, વ્હાઈટ જ છે. મેં એ જ કીધું, મેં કીધું આપણે વ્હાઈટ સિલેક્ટ ના પીળા કેમ થઈ ગયા કીધું.
એ આ ધુવાણાના હિસાબે સાહેબ.
એ ધુવાણા નહીં
એ પછી ઓલા વિનેગર ને એનાથી નીકળી જાય,
એ તો આપણે.
હા, એનાથી નીકળી જશે.
પછી કંઈક કરવું પડશે.
અહીંયા હજી અંદર બાકી ને મારવાનું,
હમ હમ
હા, અંદર બાકી છે ને.
સીધો રાખ. હા બસ.
સેલ્ફી મારવાનું.
સેલ્ફી બાકી એ બધું આવી ગયું છે, પણ આ પ્લાસ્ટર બધું થઈ જાય ને પછી.
હા કાંઈ વાંધો.
હવે આ દિવાલમાં કેટલા કેટલા લાદી મારશો?
લાવ, આમ આમ અહીંથી કર,
હા, હળંગે હળંગ જ,
પારા પેટ લગી.
સીધો રાખો, સીધો.
હળંગે હળંગે.
ઓકે,
પારાપેટમાં ઉપર મારજો.
એટલે અંદરની સાઈડ કે
મૂછામાં ઉપલા મથાળો ટૂંકમાં કરવો છે ને.
હા, ઉપલા ઉપલામાં. હા હા, મથાળામાં મારજો જ.
હા, સમજાઈ ગયા.
પાણી ક્યાંય રહેવું ન જોઈએ ટૂંકમાં, પાણી રહેવું ન જોઈએ.
હા બસ, પાણી રહે ને તો ઉપાધિ ખરાબ.
હા, એ બારી કરી આપણે
નહીં નહીં, પાણી ક્યાંય નહીં રે તમ તારે.
જો દીદી બારી કરી.
હા,
અહીંયા છે ને આપણે હવે જારી નાખી દેશું અને બાકી કાચ તો આવશે જ, કાચ તો આવશે જ અહીંયા.
અને ઓલું આ હે. હા હા,
ઓલા આડા કાચ તો આવશે અને પાછળની સાઈડમાં જારી નાખી દેશું.
એટલે વાંધો ન આવે.
એવું લાગશે તો મિસ્ત્રી આવશે ને તો પાછળની સાઈડથી ખીલી મારીને જારી મરાઈ દેશો.
હમ ના ના, એ તો થઈ જાય, એ કાંઈ ઉપાધિ નથી, એ તો થઈ જાય.
અને એ લોકોને હાવ ઝીણી જારી મારી દેવી ને તો થઈ જાય, પતી ગયું.
હા, આપણે તો ખાલી
આ હું છે થોડુંક એર સર્ક્યુલેશન રહેવું જોઈએ એમ.
એ કાલે જ મેં કર્યું, કાલે જ બધું કર્યું.
એ સારું થયું, કાલે થઈ ગયું એટલે
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં.
મેં કીધું આવવાના હે ને તો બધું ભેગું કરી
નહીં.
હા હા, એ બરાબર છે, બરાબર.
નાખું. મારે ભાઈ કેટલી વાર સંભળાવું. આ કબાટ રેડી.
હા.
આમાં ખાના બધા બતાવો, ખાના
હા,
હમ.
હું હતું ભાઈ, કામ કેવું થાય હે?
ઉપરથી ઊંચે નીચે બધા.
આમાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
આખો હોય.
હવે આ બાથરૂમની જે લાદી આવે ને પછી આગળ આવે.
અહીંથી લ્યો મનસુખભાઈ, અહીંથી આપે આમ સીધો સીધો. હા બસ.
એક આપણે એસી નો પોઈન્ટ આપ્યો હતો.
હા,
આ એસી છે અહીં, એનું પાણીનું આ બાજુ આપ્યું.
આમ ફેરવો. હવે એસી નો પોઈન્ટ ક્યાં આપ્યો?
હા, એટલે આ એસી નો પોઈન્ટ છે, અહીં એસી આવી જાય.
એસી નો પોઈન્ટ બતાવો.
એની સ્વિચ આ રહી, આ સ્વિચ છે.
એ ભેગી નહીં થઈ જાય સ્વિચ ત્યાં કરી
નાનો થાય ને, આ તો ખૂબ ખુલ્લું જ છે.
એ ખુલ્લું છે બરાબર, પણ હવે અહીંથી કોકના હાથ કરતા કરતા આ ખોલ બંધ કરી નાખશે ને તો ઉપાધિ થાય હો.
ના, એમ કાંઈ ન થાય એટલું બધું.
આ ભેગું આપ્યું એ ખોટું કર્યું.
શું થયું, શું થયું, શું થયું?
શું આ તો અહીંયા રાખવું જ પડે ને.
એમ નહીં, એમ કહું છું ભેગું એસીનું આ આપીએ ને કોકને ખબર ન હોય ને તો આ સ્વિચ ચાલુ બંધ થઈ જાય.
હા હા, આ એસીનું છે.
ઉપયોગ ઓછો હોય ને આપણે તો ઘર જેટલો ઉપયોગ ન હોય એટલે હાલો, વાંધો નહીં.
બીજે ક્યાંક આપ્યું વાત તો પણ એ ન હોય એટલે જ હોય, અજાણ્યા બધા છે.
અને આ રહ્યું ને સાહેબ, આ રૂમ અને કિચન કાંઈ ફોલ્ટ થાય ને એટલે આફડવા પડી જાય. એમસીબી
તો કિચનની એમાં મૂકી તમે કિચનની કિચનમાં નાખી દેવાય ને, કિચનની કિચનમાં જવા દેવાય ને.
બે આમાં જ મૂકું ને. ઓલું હોલનું નોખી રાખી, હોલની નોખી રાખી. પછી હવે આ કરી નાખ્યું આવી રીતે.
એ તો પડી જાય છે એને મેળે એટલે વાંધો નહીં.
એ તો પડી ભાઈ, એમાં ખબર ના પડે કિચનમાં કેવી રીતે માણસને ખબર ન હોય કે આની હવે આની સ્વિચ ગોતવા ક્યાં જવી.
હા
હમ હમ
જનરલી રીતે શું થાય કે મેઇન આપણું મીટર હોય ને એની નીચે બધી એલસીબી હોય એમ, તો એ ત્યાં તમારે ટ્રીપ થઈ જાય તો માણસને ખબર, હાલો ભાઈ મીટર પાસે જાઓ, ત્યાં જઈને ટ્રીપ થઈ ગઈ છે તો કરો એમ.
હા હા હા, પણ અહીંયા ખબર ન પડે એ વાત સાચી છે. એ નથી ફેરવાય એવું હવે.
હમ
આ રૂમની ખબર ન પડે કે રૂમની અંદર આ મૂકી જાવી એમ.
વાયર ને બધું ખેંચાઈ ગયું હોય ને બેન અહીંયા બધું.
બધાયનું કનેક્શન.
આ જુદું કર્યું એટલે એવું થાય, મીટર બોર્ડમાં હાવ જોવે ને બધું.
હા, કારણ કે આ બે રૂમનું રહ્યું ને,
મોબાઈલ સીધો રાખ.
આ બે રૂમનું રહ્યું ને બેન, એ બેયનું અહીંયા જ કરી નાખ્યું છે મેન ટૂંકમાં. આ એક બંધ થઈ જાય ને એટલે પૂરું તમારે.
એ તો બરાબર છે.
હવે અહીંયા ગીઝર આવશે આપણું. આ બોર્ડ આવ્યું ને, આ ઇલેક્ટ્રિકનું બોર્ડ છે ને, આ ત્યાં ગીઝર આવશે.
અહીંયા ગીઝર આવશે. હા, આ ગીઝર નાખવાનું કે સોલાર આપણે નાખવું?
ગીઝર નાખો અત્યારે ટેમ્પરરી ગીઝર હાંકવું હોય ને તો હાંકી શકશો. પછી તમારે સોલાર જેથી કરવું હોય ને ત્યારે સોલારમાં ફિટિંગ થઈ જાય, એવી રીતે કર્યું.
એ તો નાખવું હોય તો સોલાર જ નખાય ને, બધાને વસ્તાની જોતું હોય તો કા બધે પાણી આવે ને.
આ ફુવારો આપ્યો છે આપણે.
અને ગીઝર કોઈ વળી ઉપર બંધ કરવાનું ભૂલી જાય કરે, એના કરતાં સોલાર હોય ને માથાકૂટ જ નહીં, બધે પાણી આવે.
ટૂંકમાં એક અંદરની સાઈડ આટલું બાકી રહ્યું છે લાદીમાં.
સોલારમાં છે ને મેન્ટેનન્સ વધી જાય.
હા.
એ જો સોલાર ભરાય નહીં ને તો ટ્યુબ ફાટી જાય.
હા, એ તો છે.
હવે એ અહીંયા આપણે રહેતા ન એટલે થાય એવું કે હવે જ્યારે પાણી આવે ત્યારે પહેલાં પાણી સોલારમાં નાખવું પડે, પછી ટાંકામાં નાખવું પડે.
અહીંયા એ તો યુઝ ન થઈ જાય, યુઝ ન થઈ ને.
હવે ધારો કે ન ભરાણું તો કોઈ, ધારો કે 15 દી મહિના દી સુધી કોઈ નથી તો ખાલી રહે તો ટ્યુબ ફાડી નાખે.
હા, તો ઉપાધિ અને વાપરી નાખ્યો. હા,
એટલે એ મેન્ટેનન્સ એ બધા બહુ વધી જાય પાછા.
એ વાત સાચી છે. એટલે આ બધું વિચારવું પડે કાંઈ.
એટલે ગીઝરમાં તો શું કે જ્યારે કોક આવે એટલા પૂરતું જ ગીઝરનો યુઝ કરે, બસ વાત પૂરી
ચાપ ચાલુ કરવાની રહી.
હા, એટલું જ એ તો બરાબર છે.
થઈ ગઈ એમ.
લાવો ને મહેશભાઈ, એક મિનિટ ટેપ.
ટેપ મારતા
આ રે
આવું બધું આ પથ્થર ઉપર જ લઈ લીધું.
હમ હમ
એ આ ટેબલ ટોપ આવશે ને એ આ
બરાબર છે. આ રહ્યું, એટલે આ આના જ કરી નાખ્યા એટલે પછી એ પ્રમાણે જ બધા એક સરખા જ મેચિંગ થઈ જાય.
મેચિંગ મેચિંગ.
બરાબર.
આ કેમ આ એક ભર્યું ને એક નથી ભર્યું?
એ તો એમ ડિઝાઇન જ એ રીતે હોય.
ઠીક, એવી કરી છે.
હા,
અહીંયા તમારે
અને અહીંયા તમે જે પથ્થર રાખશો એમની એ આખે આખું આપશો ને,
અહીંયા આવશે, એનું જ માપ છે.
ના, આખે આખો
હા, આખે આખો
આખે આખું, અને વચ્ચે વોશ બેસિન,
આખે આખો.
વચ્ચે વોશ બેસિન.
બરોબર. એટલે બે બાજુ કે સાબુ આમ તેમ શેમ્પુ રાખવું હોય રાખી.
આખે આખે સ્પેસ જ તમને વાપરવા મળી જાય, એ ટેન્શન નહીં.
હા બસ,
બધું કમ્પ્લીટ.
અને મોટો જ લીધો પથ્થરે, મોટો લીધો.
પથ્થરે મોટો લઈ લીધો. પથ્થર છે ને અહીંયા સુધીનો ખાલી 3 ઇંચ ડીપ રાખ્યો.
હા બસ બરોબર.
એનું કારણ એક આ તમે દરવાજો કદાચ,
પણ અમે તમે 3 ઇંચ ડીપ રાખ્યો, હજી આની ઉપર ફ્રેમિંગ આવશે સનમાઇકા, એ તો જરૂર પડવાની જ છે.
હા, એટલે થઈ જાય ને. એટલે 3 ઇંચ ડીપ જ અમે હાલ્યા છે, એટલે જેથી કરીને તમારે આ દરવાજો કદાચ આમ ખોલે ને કોઈ ટેન્શન નથી, કઈ ટેન્શન નથી.
હા એ બરાબર. હા, તો એમાં વાંધો ન આવે. બરાબર. હા, એ 3 ઇંચ અંદર. હલો, હા, અરે હું બહારગામ છું દાદા અત્યારે, હું હમણાં કરાવું છું કોકને કહીને ઓફિસે. કરાવો કરાવો. હા.
હવે બંધ કરો, અહીંથી દબાવો, ચાલુ કર્યું.
હા, કામ.
હજી આવ્યો ને કેમેરા
હા, એ ત્યાં નથી રાખવાનો, ત્યાં ન રાખો.
હા, તમે વાત તો કરી હતી મને.
મેં ઓલી બાજુનું તમને બે પાઇપ કાઢવાના કીધા હતા.
હા, તો કાંઈ વાંધો નહીં, તો પૂરી દઉં.
એટલે અહીંયા તો રખાય જ નહીં, બહારની સાઈડ આપણે.
બહારની સાઈડ નહીં, અંદરની સાઈડ.
હા, એ પણ અંદરની સાઈડે આમ આમ ઊંધું રાખવાનો તો કઈ મતલબ જ નથી. મેં તમને અહીંયા એમ કીધું હતું, જો આ કોર્નર ઉપર મેં તમને કીધા હતા કે અહીંયાથી એક આવી રીતે આવે, એટલે અહીંયા આપણા પૂરતું જ રહે, બરાબર?
હમ હમ
અને એક કેમેરો અહીંયા, એટલે અહીંયા રૂમ છે કે રસોડું છે કે કાંઈ પણ હોય ને, એનું અહીંથી સીધું અહીંયા, એટલે આ બે બે એક જ હારે અહીંયા થઈ જાય.
હમ બરોબર. એટલે ઉપરની સાઈડ રાખો કે નીચે? અહીં તમારો હાથ છે ત્યાં.
આ છતથી નીચે રાખવા પડશે ને, કારણ કે નહીં તો છતમાં તો કંઈ દેખાશે નહીં.
હા હા. હવે આ જે રહ્યું ને,
કારણ કે અહીંયા જે વિઝિબિલિટી જોઈ છે ને અહીંયા, એ તમને નહીં મળે.
હમ
એના માટે તમે જો અહીંયા રાખો ને તો જ તમને અહીંયા આખું અંદર કોઈ આવે છે, આ છે, એ બધું તમને તો જ અહીંથી જ તમને મળશે.
હમ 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 ઓકે.
અને એક અહીંયા રાખશો એટલે શું થાય કે આ છે ને થોડોક આમ ક્રોસ રાખશો એટલે આનું અને આનું બે બે આવી જાય.
ટૂંકમાં બે કેમેરા આમ થઈ જાય.
હા, બસ એ વાત આવી.
હવે આ અત્યારે છે ને ટેમ્પરરી રાખી છે.
હા,
લાદી લાગી જાય ને, લાદી ઉપર ઓપન મારી દે.
ઓકે. આ કઈ લાઈન છે?
ચડતી લાઈન બોરમાંથી જે આવે ને ચડતી લાઈન.
હે, બોરમાંથી ચડતી લાઈન છે, ઓકે.
હા.
પણ આ તમે આમાં મોટર પાણી જાશે કેવી રીતે? કારણ કે આ પોણાની લાઈન મૂકી ને તમે,
ક્યાં કઈ? એકની લાઈન.
એકની છે ને, તો ઉપર ચડશે કેમ આમાં?
ચડી જાય. અમે ચડાવીને અત્યારે પાણી
ચડી જાય સાહેબ.
આ દેવાંશી ક્યાં ગઈ? હા રહી. ઓલું મેં તો શ્રીફળની પ્રસાદ આ લોકોને દેવાની છે.
પણ
ક્યાં છે? ઓલા બાપાને શ્રીફળ વધેરું ને અહીંયા વધેરવાનું બાકી છે.
ચડી જશે પાણી.
ઓલું સુધાર કરી દે ને ઓલા ટુકડા માંથી લઈ લે એક થાળીમાં,
અમે ચડાવી જ છીએ. અત્યારે જે પાણી છાંટી છે ને એ બધું ઠેઠ ઉપરથી ચડાવે.
એક ઓલી માંથી થાળી લેતી છે ને અને પછી અહીં વધી
એ પાઇપ આપણો છે.
એટલે તમે અત્યારે આમાં બોરમાંથી ચડાવો છો ને?
આમાં દે દે ને ઓલા બા દેતા જા.
હમ હમ
ઓકે.
અત્યારે ગ્રીન પાઇપ છે ને અમારો ક્યાં ગયો, એ અત્યારે ઠેઠ ઉપર જ છે.
હા હા, ઓકે.
અને ચડી જાય સાહેબ, એ ઉપાધિ કરો.
એટલે ઓમ વાંધો નહીં આવે, ચડી જાય.
અને આ આપણે મોટર હેવી નાખેલી છે, પાણી ઉપર ચડી જાય.
નહીં, એમાં તો ચડી જાય, પણ આ મોટરમાંથી ચડાવવાનો થાય.
એ તો અહીંથી આવી જાય. અહીં એક ટાંકો એક આપણે અહીં મૂકવાનો.
એક અહીંયા રસોડા ઉપર મેળવાનું છે ને, હા,
પીવાના અલગ, ઓકે.
હમ હમ
એનું અલગ કરી નાખવાનું, નાનું અલગ કરી નાખવાનું, એટલે જેથી કરીને બેમાં કનેક્શન ટૂંકમાં દેવાઈ જાય.
હા હા, ઓકે.
અહીંયા 500 લીટરનો મૂકશો તો હાલશો ને, અહીંયા 1000 લીટર મૂકજે.
એટલે 1500 લીટર ઇનફ થઈ ગઈ ને સાહેબ.
મારામાં છે જોતી હોય.
હવે ઉપર આવશે.
હાલો બે.
અશોકભાઈ, જરા સજેશન આપજો કઈ લાગે તો.
હા, ના ના, તમારે.
હા, તમે કહેજો પાછું કંઈક વિચારીને.
તમે બધા અનુભવી હોય, આપણે અમારે તો.
હા, એ બધી લાગી જ આવશે. હા, બધી આપણે ટોયલેટ બાથરૂમ પ્લાસ્ટર થાય, આ બાજુ વોલનું પ્લાસ્ટર થઈ ગયું બધું.
તો સાહેબ એક પૂછવાનું છે, આ કોન્સેપ્ટના બધું ટોટલી એલિવેશન મારી જ દેવાનું છે આ પારાપેટમાં, ક્યાંય કંઈ જરૂર નથી, કારણ કે માપ આપણે આજે કાટખૂણાનું જ લીધેલું છે.
જો અહીંયા તો મેં પંચ મારી દીધો છે બાજુ અગાસી અહીંયા તારા પછી. હા, બરાબર.
એટલે અહીંયા તો તમે ના પાડી છે કે અહીંયા તો ટૂંકમાં લોઢી ઓલો આવી જશે ચાઇના મોજેકનો, એટલે લીકેજ થવાનો કોઈ પ્રશ્ન નહીં રહે.
હવે અહીંયા તમે અંદરની સાઈડ નથી મારવી ટાઇલ્સ એમ કહો છો, ખાલી
પંચ મારી દીધો.
પંચ મારી દીધો.
પંચ મારી દીધો.
એ તમે ત્યારે આપણે જે વાત થઈ ત્યારે તમે એમ કહેતા હતા કે એ તો આપણે 6 ઇંચનો લોઢિયો આવી જવાનો છે, એટલે કોઈ પાણીનો કોઈ લીકેજ થવાનો કોઈ પ્રશ્ન જ નહીં રહે.
ક્યાં એટલે અગાસીમાં ક્યાંક નીચે.
હા, નીચેના સાઈડમાં કહું છું ને, સાઈડમાં તો આપણે ના પાડી દે એટલે એ મરાવી દીધો છે. તો આનું પૂછતો હતો કે આ સાઈડમાં પછી અહીંયા મારશી તો આ તો પછી ડાયરેક્ટ પંચમાં લઈ લીધો ચાલે ને, અહીંયા તો પછી આવી જવાનું ચાઇના મોજેક નીચે.
એક કામ કરો ને, અહીંયા એવું લાગે ને તો અહીંયા આપણે નીચે તો ઓલું ચાઇના નાખી જ છીએ, તો એવું લાગે ને તો એક લાદીનો પટ્ટો ફેરવી દો ને.
હા હા, 6 ઇંચ પટો આવી જાય કાંઈ ન રહે સાહેબ.
લોટી આવી જાય.
પાણી તમતાર પાણી લીકેજ નહીં થાય, એ ટેન્શન નહીં લ્યો તમતાર, બે ફિકર.
ઓકે,
અને અહીંયા એવું લાગે ને,
લોઢિયો ચારેય બાજુ થઈ જાય.
હા,
હા ચારે બાજુ આમ ક્રોસ લોઢિયો જ થઈ જશે, 6 ઇંચનો આખો પટો જ વળી જશે, 6-8 ઇંચનો પટો.
પણ છતાંય આમ નાખ્યું હોય તો સરસ લાગે એમ.
ના ના, એટલે આપણે તો રિક્વાયરમેન્ટ આપણે પાણીની છે, જરૂર ન હોય ને તો નથી કરવું.
પાણીની છે, પાણી ના, પાણીનો પ્રશ્ન નથી, ખોટી જરૂરિયાત નથી ને સાહેબ.
હા બસ, તો નથી કરવું, તો
તમને
હા, તો વાંધો નહીં.
નથી કરવું. અને અહીંયા એ જ રીતે કરી નાખશો.
અહીંયા એ જ રીતે 6 ઇંચનો આમ લોઢિયો થઈ જશે નીચે, અને અહીંયા પંચ લાગી જશે, ઓમાં કહ્યું એ જ રીતે.
હા હા,
એટલે અહીંયા કઈ જરૂરિયાત નથી, એટલે ખોટું વળી
બરાબર. તો પછી અહીંયા હળંગે હળંગ એમ જ કરશો ને બધી જગ્યાએ?
અહીંયા રહ્યું ને,
ફરતી કોર એ જ રીતે.
અહીંયા તો લાદી આવી જાય.
આ આખો કાટખૂણો તો ફરી જશે સાહેબ, બરાબર છે.
હા, અહીંયા તો આવશે, આ તો આવી જશે ઉપર.
હવે અહીંયા છે ને, અહીંયા આપણે એલિવેશન લાદી મારી.
આ બતાવો.